નમસ્તે મિત્રો, આપની આ ચેનલ હિતેશ ટિપ્સ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે હું આપના માટે અજીર્ણના ઘરેલું ઉપચાર ઉપાયો વિશેની માહિતી લઈ આવ્યો છું. આજના વિડીયોમાં હું આપને અજીર્ણ થવાના કારણો, અજીર્ણના લક્ષણો, અજીર્ણના ઘરેલું ઉપચાર અને ઉપાયો વિશે જણાવીશ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તેમજ આ ચેનલ પર જે નવા મિત્રો છે એમના વિનંતી કરીશ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આવી હેલ્થ રિલેટેડ ઘરેલું ઉપચાર અને ઉપાયો વિશેની માહિતી આપને મળતી રહે. તો મિત્રો, વાત કરીએ અજીર્ણ થવાના લક્ષણો શું હોય છે. તો જે લોકોને અજીર્ણની બીમારી હોય છે તેમને પેટ ભરેલું અને ભારે હોય એવું લાગે છે, અથવા કબજિયાત રહે છે, તથા ક્યારેક પાતળા જાડા થાય છે, અથવા શરીરમાં ચુસ્તી રહે છે અને ઉબકા આવવા, ખાધા પછી મોટા મોટા ઓડકારો આવવા અને ખાવાની રુચિ ન થવી, એ બધા તેના લક્ષણો છે. ત્યારબાદ વાત કરીએ અજીર્ણ થવાના કારણો વિશે. તો અજીર્ણ થવાના મુખ્ય કારણો હોય છે જરૂર કરતાં નિયમ વિરુદ્ધ ભોજન કરવું, અથવા વધારે માત્રામાં પાણી પીવું, અથવા કુદરતી ક્રિયાઓને રોકવી, અથવા પહેલાં કરેલું ભોજન ન પચે એમ છતાં ફરીથી ભોજન કરવું, અથવા દિવસે વધારે પ્રમાણમાં ઊંઘવું, અથવા રાતે મોડે સુધી જાગતા રહેવું, અથવા ભોજન વખતે કાચું પાકું ખાવું, અથવા ચાવ્યા વગર ઝડપથી ખાવું, અથવા ભારે ભોજન કરવું, અથવા ખૂબ જ વધારે પાકા કે સડેલા ફળો ખાવા અને વધારે પડતા તીખા અને તમતમતા પદાર્થો ખાવાથી પણ અજીર્ણ થાય છે. તો મિત્રો, અજીર્ણને દૂર કરવા માટે શું ઉપચાર અને ઉપાયો કરવા જોઈએ તે આપને જણાવું. તો મિત્રો, જો આપને લાડુ, માલપુઆ, પૂરી વધારે પ્રમાણમાં ખાઈ લેવાથી તકલીફ થાય છે ત્યારે પીપળ મૂળનું ચૂર્ણ લેવાથી તરત પચી જાય છે. અથવા એક ગ્લાસ નવશેકા પાણીમાં 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી આદુનો રસ અને એમ 2 ચમચી મધ મેળવી પીવાથી અજીર્ણ દૂર થાય છે. અથવા 1 તોલા તુલસીના રસમાં 1 તોલા સૂંઠ અને 2 તોલા ગોળ વાટી મેળવો, પછી એની નાની નાની ગોળીઓ બનાવો. દરરોજ સવાર સાંજ એક એક ગોળી પાણી સાથે નિયમિત લેવાથી પાચનની ક્રિયા સુધરી જાય છે અને ભૂખ લાગવા માંડે છે. અથવા વધારે પડતા કેળા ખાવાથી અજીર્ણ થાય તો રાહત મેળવવા માટે 1 અથવા 2 ચમચી ઘી ખાવું જોઈએ. અથવા મીઠા દાડમનો રસ કાઢી એમાં શેકેલું જીરું અને ગોળ મેળવી દિવસમાં 2 કે 3 વખત લેવાથી અજીર્ણ મટી જાય છે. અથવા તુલસીના તાજા પાંદડા તોડી 1 તોલા જેટલો રસ કાઢી લો. આ રસ પીવાથી અજીર્ણ અને ઓટકારની તકલીફ દૂર થઈ જશે. અથવા 5 ગ્રામ તુલસીના પાંદડા અને 5 અથવા 10 કાળા મરી એક સાથે વાટી ચાટવાથી અજીર્ણના બધા વિકારો દૂર થઈ જશે. અથવા વધારે પડતું પાણી પીવાઈ ગયું હોય તો રાહત મેળવવા માટે થોડો અજમો ખાવો જોઈએ. અથવા ખીચડી વધારે પ્રમાણમાં ખવાઈ ગઈ હોય તો 2 ચપટી સિંધામૂલી ખાવાથી ખીચડી જલ્દીથી પચી જાય છે.
અથવા ભોજન કરતા પહેલા 1 ગ્રામ હિંગનું ચૂર્ણ લેવાથી અજીર્ણથી છુટકારો મળે છે. અથવા નાળિયેર અને તાડના ફળો ખાવાને કારણે અજીર્ણ થાય તો ચોખા ખાવાથી સહેલાઈથી પચી જાય છે. અથવા ખજૂર અથવા શિંગોડા વધારે ખાઈ લેવાથી અજીર્ણ થાય ત્યારે દૂધ પીવું જોઈએ. અથવા ફાલસા અથવા બોર વધારે પ્રમાણમાં ખવાઈ જાય ત્યારે લીંબોળી ખાવાથી સહેલાઈથી પચી જાય છે. અથવા વધારે પડતી કેરી ખાઈ લેવાથી અજીર્ણ થાય ત્યારે દૂધ પીવું જોઈએ. અથવા અડદ, ચણાની દાળ વધારે પ્રમાણમાં ખાઈ લીધી હોય ત્યારે 2 થી 3 ધતુરાના બી ખાવાથી રાહત થાય છે. અથવા અજીર્ણ હોય અને એના કારણે પેટમાં ચૂંક આવતી હોય ત્યારે તુલસી અને આદુનો રસ મેળવી એક એક ચમચી દર 3 કલાકના અંતરે લેતા રહેવાથી ઘણો જ ફાયદો થાય છે. જો આ રસ ગરમ પાણી સાથે લેવામાં આવે તો તરત જ ફાયદો થાય છે. અથવા સૂંઠ, કાળા મરી, પીપર, સિંધાલુણ સરખા ભાગે લઈ ચૂર્ણ બનાવો. આ ચૂર્ણ દરરોજ 5 ગ્રામ જેટલું છાશમાં નાખી ખાવાથી અજીર્ણ મટી જાય છે. અથવા વધારે પડતું ઘી ખાવાથી અજીર્ણ થાય ત્યારે લીંબુનો રસ પીવાથી ઘણી રાહત થાય છે. અથવા ચોખા વધારે પ્રમાણમાં ખવાઈ ગયા હોય ત્યારે અજીર્ણ થાય તો ઉપર ગરમ પાણી પીવું જોઈએ. હવે મિત્રો, અજીર્ણમાં સાવચેતી શું રાખવી જોઈએ તે આપને જણાવું તો અજીર્ણના શરૂઆતના 3 દિવસો સુધી કંઈ ખાવું ન જોઈએ. અથવા પછી મસૂર અથવા મેથુરનું સૂપ, જીરું, સિંધાલુણ, હિંગ, લસણ વગેરે નાખી પીવું જોઈએ. પછી મગની દાળ, ખીચડી, મઠ્ઠો, છાશ જેવા હલકા અને તરત પચે એવા ખોરાક લેવા જોઈએ. અને ભારે તેમજ વધારે પડતા તીખા, મસાલાવાળા કે તેલવાળા તળેલા પદાર્થો ખાવાના જોઈએ. તો મિત્રો, જે લોકોને અજીર્ણની તકલીફ રહેતી હોય એમને આ રીતે ઉપચાર અને ઉપાયોથી દૂર કરી શકાય છે. તો આશા રાખું છું કે આપને માહિતીમાં પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. છતાં આ વિશે આપને કંઈ પ્રશ્નો કે કંઈ સૂચનો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમ મિત્રો, હજી આપને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમને આપના તરફથી મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે. તો આજે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. નમસ્તે.
નમસ્તે.